નર્મદાના કેવડિયામાં જે બે આદિવાસી યુવાનોને ઢોર માર મારવામાં આવ્યો અને તે બંને આદિવાસી યુવાનો મૃત્યુ પામ્યા, તેને લઈને આદિવાસીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે આદિવાસીઓનો સૌથી મહત્વનો પર્વ એવો આદિવાસી દિવસ છે, છતાં ચૈતર વસાવા જે છે તે આજે આદિવાસી દિવસ નહીં પરંતુ આક્રોશ દિવસ મનાવી રહ્યા છે. ત્યારે આ બે આદિવાસીઓ સાથે જે વર્તન કરવામાં આવ્યું, ઢોર કરતાં પણ ખરાબ રીતે તેમને ઢોર માર મારવામાં આવ્યો અને આ બંને આદિવાસી યુવકો જે છે તે મૃત્યુ પામે છે, ત્યારે આદિવાસીઓનો રોષ જે છે તે અત્યારે ચરમસીમાએ છે. ત્યારે આ બંને યુવાનો માટે આદિવાસીઓ શું કહી રહ્યા છે તે એકવાર સાંભળીએ.
ભાઈ તડવી, રહેવાસી Khadakda, retired deputy general manager civil ONGC. અમને એક દુઃખદ બનાવ બની ગયો છે અમારા વિસ્તારમાં. તારીખ 6ના રોજ રાત્રે 2 વાગ્યે બે યુવાનોને ઢોર માર મારી મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા અને તેના માટે પ્રશાસનિક ન્યાય મેળવવા માટે અમારા લોકોએ 2 દિવસથી ઝઝૂમવું પડે છે. છતાં પણ અમારી વાત એમ કે યોગ્ય રીતે કોઈ સાંભળવા તૈયાર નહોતું. એક ડીએસપી સાહેબે તો એને ચોર હતા એવું કહીને સંબોધન કર્યું છે. ખરેખર આદિવાસીઓને ચોર બનાવવામાં, કદાચ જો ચોર હોય તો ચોર બનાવવામાં પણ આ સરકારનો જ હાથ છે. અમારી કમાણીનું એક સાધન હતું જમીન, તે છીનવી લેવામાં આવી. છીનવી લેવાથી વિસ્થાપિત થયા અને અમે લોકો રોડ ઉપર આવી ગયા. રોડ પર આવ્યા પછી એને ચોર જાહેર કરવામાં આવે છે અને ચોર જાહેર કરીને આ રીતે નિર્દયતાપૂર્વક મારી નાખવામાં આવે છે. જેના સામે અમે લોકોએ તારીખ 13મીએ એક સભાનું આયોજન કર્યું છે શ્રદ્ધાંજલિ આપવા માટે અને તેમાં તમામ ગુજરાતના આદિવાસીઓને આહવાન કર્યું છે અને ગુજરાતના 1 કરોડ આદિવાસીઓમાંથી કમસે કમ 4થી 5 હજાર આદિવાસીઓ અહીંયા પધારશે અને એને શ્રદ્ધાંજલિ આપશે અને આવો બનાવ ફરીથી ના બને તે માટે અમે પ્રશાસનિક નોડલ ઓફિસરો તથા સીઈઓ એમને એક આવેદનપત્ર આપવાના છે કે આ પ્રત્યે ફરીથી આવો બનાવ ના બને એ માટે કાળજી રાખવામાં આવે.
આજે 9મી ઓગસ્ટ છે. 9મી ઓગસ્ટના દિવસે આદિવાસી દિવસ છે, પણ અમારા દુઃખદ ઘટના બની છે. બે યુવાન છોકરાઓને જે આદિવાસી મ્યુઝિયમ પાસે માર મારીને એને એટલું બધું માર માર્યો કે એક્સપાયર થઈ ગયા, મોતના ઘાટે ઉડે થયા. એક છોકરાને ડભાણાનો છે અને એક કેવડીયા ગામનો છે. એના લીધે અમે આજે અમારું આદિવાસી દિવસનું ઉજવણી હતી, પણ અમે ઉજવણીની જગ્યાએ આખું બંધ રાખ્યું. ગરુડેશ્વર તાલુકામાં તમામ ગરુડેશ્વર તાલુકાના વેપારીઓ, જે ગરુડેશ્વરની દુકાનો, કેવડિયાની દુકાન, હોટલ, રેસ્ટોરન્ટ ટોટલી બધું બંધ રાખ્યું છે, સ્વૈચ્છિક બંધ રાખ્યું છે એમણે કે અમારો આદિવાસી છોકરાઓ બે અહીંયાનું મોત થયું છે, એમને માયરા છે બરોબર, એટલા માટે અમે આ આખું બંધનું એલાન ને આદિવાસી આજે 9મી ઓગસ્ટના દિવસે મનાવવાની જગ્યાએ અમે શોકમાં મનાવીએ છીએ અને અમારા છોકરાઓને ન્યાય મળે એ રીતે અમે બંધનું એલાન આપ્યું છે.
તો આ બંને આદિવાસી યુવકો માટે આદિવાસી સમાજ જે છે તે અત્યારે મેદાને આવ્યો છે તેવું લાગી રહ્યું છે. ચૈતર વસાવા પણ જે છે તે આજે આક્રોશ દિવસ મનાવી રહ્યા છે અને સરકાર સામે ચૈતર વસાવાએ પણ આ બંને આદિવાસી યુવકોને ન્યાય મળે તે માટે ઘણી માંગણીઓ પણ મૂકી છે. ચૈતર વસાવાની માંગ છે કે આ બંને આદિવાસી યુવકો જે છે તે તેમના પરિવારને 1-1 કરોડ રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવે, તેમને ન્યાય આપવામાં આવે, જે પણ આરોપીઓ છે તેમને વહેલામાં વહેલી તકે સજા પણ કરવામાં આવે તેવી ચૈતર વસાવાની માંગ છે. તો હવે જોવાનું રહેશે કે ચૈતર વસાવાની આ માંગ સ્વીકારવામાં આવે છે કે પછી નહીં. અત્યારે આદિવાસીઓનો રોષ જે ચરમસીમાએ છે ત્યારે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.